તો ખેડૂત મિત્રો, આજે અમે બ્લોક નંબર 1ની અંદર જે ગીરનાર ૪ મગફળી વાવી છે 26ની જાળીએ, એમાં હાથી આંકવાનું કામગીરી કરી રહ્યા છીએ અને આજે તારીખ છે 25 જૂન 2025. તો મિત્રો, હાથી કઈ રીતનું હાલે છે, મગફળી કેવી ઉગી છે, એ બધું જ વિગતવાર વિડીયામાં બતાવશું. તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પૂરેપૂરી જાણકારી અને જોવા મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે જેમ વાવણી વાવી તેથી આનંદ હતો એવો જ આજે આનંદ છે, કારણ કે વાવણી ખૂબ સારી થઈ, સારા વરસાદ થયા અને મગફળી પણ ખૂબ જ સારી ઉગી ગઈ છે. જેમ કે અમારે જેવી ઉગાવો જોતો હતો એવી જ ઉગી છે. તમને બતાવશું મગફળી કેવી ઉગી છે એ, પણ થોડીક પારવી લાગશે, પણ અમે એ રીતની પારવી જ વાવી છીએ, એટલે કે છૂટો દાણો અને છૂટો છોડવો ઉગે, એમ કે આટલો આટલો શેટો, આટલો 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 એટલો શેટો દાણો ઉગ્યો હોય એટલે ફાલમાં સારું રહે. ફાલ, ડાળી અને ફ્લાવરિંગ અને હુયા બધું જ કમ્પ્લીટ સારું એવું રહે. તો એ રીતની મગફળી ઉગી છે અને ઉગાવાનો સારો ઉગાવો આવ્યો છે. એનું મેન કારણ તો એ છે કે ઘર ઘરાવ બિયારણ છે, મારું જ પોતાનું બિયારણ છે, 2 વર્ષથી વાવું છું એ. તો પરારના વર્ષે બીજા મિત્રને આપ્યું હતું, એની પાસેથી ઓણ મેં લઈ અને વાવ્યું છે, એટલે કે ઘર ઘરાવ જ છે. અને બીજા મિત્રની પાસેથી એટલા માટે લીધું કે જમીન ફરી જાય. એકની એક જમીનમાં આપણે મગફળી થયેલી હોય એ જ બિયારણ, એ જ મગફળીનું બિયારણ કરી અને વાવી, એના કરતાં આપણે બીજા મિત્રને આપ્યું એટલે કે જમીનની અદલા બદલી થઈ જાય તો ઘણું સારું રહે. એટલા માટે બિયારણ મારું પોતાનું જ છે. ગયા વર્ષે નહીં પણ હા, ગયા વર્ષે મેં આપ્યું હતું એ જ મિત્ર પાસેથી ઓણ સાલ મેં પાછું એની પાસે જ લીધું, એટલે જમીન ફરી ગઈ. કારણ કે અમે જે પહેલા વર્ષે ગીરનાર ૪ વાવ્યું એ પણ ખૂબ જ સારું એવું ઓરિજિનલ જ હતું, ફૂલેવાળાનું. એ જ બિયારણ ઓણ પાછું મેં એની પાસેથી લઈને વાવ્યું, એટલે મારું પોતાનું બિયારણ છે અને ખૂબ સારું એવું અને ઉગાવો સારો એવો છે, દાણે દાણો ઉગી ગયો છે. તો તમને હવે બતાવશું કેવો ઉગાવો છે. તો મિત્રો, અત્યારે હાથી હાંકી રહ્યા છીએ પહેલી વખત. જેમ કે પહેલી વખત હાથી હાંકવામાં થોડુંક ટ્રેક્ટર ધીમું પણ હાંકવું પડે અને હાથી પણ વ્યવસ્થિત હાલે એ રીતનું પાછળ એક વ્યક્તિને રહેવું પણ પડે.
કારણ કે પહેલી વખત જમીન ધડે ન હોય એટલે હાથી ક્યાંય એક સરખું સેટ ન થઈ શકે. અને તમને જે આ આડે પાટ બતાવશું, આવી રીતનો ઉગાવો છે, તમને આમાં ક્યાંક ખાલા જેવું જોવા મળશે. આ જે ખાલું છે, આ ખાલી વેતમાંય ઓછું છે, એમાંય આ પડખે અમુક દાણો આવી રીતનો હજી ઉગી આવે છે, કારણ કે વરસાદ વધારે થયા, જમીન ઠંડી પડી ગઈ એટલે ઉગાવો અમુક જે દાણો હોય એ હવે જમીન વાવઠ્યા પછી ઉગે વરાપમાં. આવી રીતનું કેમેરામાં જે તમને દેખાય છે એના કરતાં અમને સીધે સીધું જોઈએ તો પડામાં ક્યાંય જગ્યા જ નથી લાગતી, બેઠા બેઠા જોઈએ એટલે. પણ આમાં તમને થોડુંક એ રીતનું દેખાય, જેમ કે તમને થોડુંક ઝૂમ કરીને બતાવ્યું તો વધારે સારું લાગશે. અને સાંજનો સમય છે એટલે રિઝલ્ટમાં થોડુંક કેવરાવશે, બહુ ચોખ્ખું નહીં આવે. હા, હવે તમને કમ્પ્લીટ દેખાય. હવે જેમ હું કહું છું કે અમે જોઈએ છીએ તો અમને ખૂબ જ સારું એવું દેખાય છે, પણ તમને વિડીયોમાં થોડુંક પાંખું દેખાતું હોય, કારણ કે સાંજનો સમય છે એટલે રિઝલ્ટ થોડુંક ઝાંખું બતાવે. તો તમે જે આ જોઈ રહ્યા છો, મગફળી ક્યાંય વધારે ખાલા નહીં, પણ ક્યાંક વેંત આજુબાજુનું ખાલું જોવા મળે એ અમને એ પસંદ છે, કારણ કે એ રીતનું જો વાવેતર હોય છૂટા છોડવે, હું તમને બતાવું તો એમાં ફાલમાં સારું રહે. આપણે પછી વધારે ઘાટું વાવી દઈએ, દાણાની હાર કતડી કરી દઈએ, એમાં ફાલ ઓછો રહે. તમે જ્યાં જોઈ રહ્યા છો ચાર ચાર આંગળને શેટે કમ્પ્લીટ એકે એક છોડ જેમ સોંપ્યા હોય એમ જ ઉગ્યા છે. તો મિત્રો, આવી રીતનો જો ઉગાવો હોય તો આપણે ફાલમાં સારું રહે. અને આવી રીતનો ઉગાવો ક્યારે આવે કે બિયારણ કમ્પ્લીટ હોવું જોઈએ, દાણે દાણો ઉગી જાય એવું. હવે આ સિંગલ અથવા એક સાથે બે દાણા પીડ્યા હોય, પણ એ દાણો જો નબળો હોય તો પછી ખાલા પડે. અને આ જે અમુક તમને વેત આજુબાજુનું ખાલું જોવા મળે છે એ તો પછી આપણે દાતા જે વાવણી વાવવાના દાતા દતાળ હોય છે દાતા, એની અંદર દાંડવાનું જે દાંડું આપેલું હોય એને આપણે ગુલિયું કહેતા હોઈએ છીએ. એ ગુલિયાના વળાંકમાં અમુક દાણો ક્યાંક થોડીક પીડ દાણાની ધીમી પડી ગઈ હોય પડવામાં, એટલા માટે આવું વેતનું ખાલું ક્યાંક બની શકે. અને ટ્રેક્ટર પણ આપણે ઉતાવળું જ હાંકતા હોય અને ઓણ સાલ તો વરસાદે માંડ વાવવા દીધી છે વાવણી, ગારામાં જ વાવી. જેમ કે હારી વરાપ તો થઈ જ નથી વાવણી વાવવામાં, પણ પછી ઉતાવળ રાખી અને ગારામાં ઉતાવળું ટ્રેક્ટર હાંકી અને વાવી દીધું, વેગે વેગ શેઠે પૂગી જતું એ રીતનું વાવતા.
જે મિત્રો અમારા વિડીયો જોયા છે એ વિડીયો પણ જોયા છે, મેં વાવતા એનો વિડીયો પણ મૂક્યો હતો. તો મિત્રો, મહેનત પ્રમાણે ખૂબ સારો એવો ઉગાવો આવી ગયો છે અને આવી રીતનો છૂટો દાણો ઉગે તો જ ફાલમાં સારું રહે. જેમ કે વધારે ઘાટી વાવી દઈ તો ઉતારો ઓછો આવે છે. અને બિયારણ વીઘે કેટલું નાખ્યું એની જો વાત કરીએ તો એક વીઘામાં 16 ગુઠાના વીઘામાં 20 કિલો આજુબાજુ ગયું છે. પરફેક્ટ માપ ક્યારેય પણ ન આવે 20 20 કિલોનું, એકાદ કિલોનું આગા પાછું રહે. પણ અમારે 8 વીઘામાં 8 મણે કમ્પ્લીટ વવાઈ ગયું, એટલે એક મણ આજુબાજુ કમ્પ્લીટ ગયું છે અને ખૂબ સારો એવો ઉગાવો છે. અને હા, તમને એ કહ્યું નથી કે ભાઈ આ મગફળી કઈ, કારણ કે મારા વિડીયો જોતા હોય એ મિત્રને તો ખબર જ હોય કે ગિરનાર 4 વાવે છે, પણ નવા મિત્ર આ વિડીયો જોહે એને કદાચ ખ્યાલ ન હોય કે કઈ મગફળી છે. તો મગફળી છે ગીરનાર 4, જે હું 2 વર્ષથી વાવું છું અને ઉતારામાં સારું રહેશે. પહેલાં વર્ષે 35 મણનો આવ્યો હતો અને ગયા વર્ષે 40 મણનો આવ્યો છે ઉતારો. અને આ જાળી છે 26ની, 26ની જાળી એ વાવી છે. પહેલાં મેં બધી ઘાટી જાળીની ટ્રાય કરી હતી, પણ એમાં ક્યાંય અમને ઉતારો વધુ લાગ્યો નહીં, મહેનત વધુ પડતી હાથી આંકવામાં લીંદવામાં. તો પછી એમાંય ઉતારો વધ્યો નહીં, એટલે એમ થયું કે ભાઈ આ ખોટી મહેનત આપણે વધારે થાય છે ને બિયારણ વધારે જાય છે ઘાટા સારના હિસાબે. એટલે પછી આ 26ની જાળી કરી અને 26ની જાળીમાં આવી રીતનો છૂટો છોડ ઉગે એ રીતનું વાવી દઈ અને સમયસર માવજત કરવી એટલે ઉતારો આવી જાય છે. તો મિત્રો, આવી રીતનું છે અને આવો ઉગાવો છે. અને સાંજનો સમય છે એટલે ક્લિયરિટી વિડીયામાં તમને થોડીક ઓછી દેખાય, બાકી મગફળીના ઉગાવામાં અને મગફળીના છોડમાં કાંઈ ઘટતું નથી, આવી રીતના છે. અને આ બ્લોક નંબર 1ની અંદર અમે અત્યારે હાથી હાકી રહ્યા છીએ અને વિડીયો બનાવી રહ્યા છીએ. બ્લોક નંબર 2માં હાલી ગયું છે હાથી. હવે આની પછીના વિડીયોમાં બ્લોક નંબર 2ની મગફળી પણ બતાવશું ને એમાં આવી જ રીતનો કમ્પ્લીટ ઉગાવો આવી ગયો છે અને એમાં હાથી હાંકી નાખ્યું છે. તો મિત્રો, હવે હાથી હાંકીને તમને બતાવશું કે કઈ રીતનું હાથી હાલે છે. આ 3 સાના ગાળા લેવાતા જાય છે અને હાથીમાં રાપુમાં છે ઇંગલિયા, એટલે અમે આને બલુરિયા કહીએ છીએ. વચ્ચે એક દાઢામાં રાપ ફિટ થઈ જાય ને વચ્ચે બે રાપુ 18 ઇંચની છે અને શેડાની 11 ઇંચની રાપ છે. એટલા માટે કે આ સાનો જે ગાળો લેવાતો જતો હોય એ સાનો ગાળો લેવાઈ જાય ને પછી જે આ બાજુનો સાહ છે એ પણ લેવાઈ જાય. એટલે આ પાટલામાં 11 ઇંચની બે વખત હાલે એટલે આખે આખું પાટલું કમ્પ્લીટ લેવાઈ જાય. અને એની બાજુમાં જે પાટલું છે એમાં 18 ઇંચની રાપ હાલે છે અને આ વચ્ચેનો સાહ છે એનો પણ ગાળો લેવાઈ જાય, બે બાજુના સાઈડના સાહનો એનો પણ ગાળો લેવાઈ જાય. એ રીતનું હાથી હાલે છે ને તમને હવે હાથી હાલે એ વિડીયામાં બતાવશું. તો મિત્રો, હાથી અમે આવી રીતનો હળાયો લઈ અને વાળી અને હાંકી રહ્યા છીએ, જેનાથી તમે જોઈ રહ્યા છો સરળતાથી વળી જાય, બ્રેક ન મારવી પડે અને સીધે સીધું સાહે સડી જાય અને હાથી પણ નીચે કમ્પ્લીટ મુકાઈ જાય, પાછું પણ ન લેવું પડે. એટલા માટે હળાયો લઈ અને હાંકવી છીએ. અને શેઠે આવી રીતનું થોડુંક ઓછું પડતું હોય તો થોડીક ભીં દઈએ છીએ, ત્યાર પછી કમ્પ્લીટ આવી રીતનું હાલ્યું જાય છે. અને 3 સાહના ગાળા લેવાતા જાય છે, જે તમે જોઈ રહ્યા છો. વચ્ચેની રાપું છે એ 18 ઇંચની છે અને શેડે જે રાપું છે એ 11 ઇંચની છે, કારણ કે શેડાનું જે પાટલું છે મુકાવ પાટલું, એમાં વળતા પાછું વળીને જ્યારે આવશે ત્યારે એ હળાયો પૂરો થઈ જશે અને પાટલામાં પણ 11 ઇંચની રાપ બે વખત હાલી જશે, એટલે આખે આખા પાટલામાં કમ્પ્લીટ રાપ હાલી જશે અને બે સાહના ગાળા પણ લેવા જશે. એટલે કે 3 સાહના ગાળા લેવાતા જાય એ રીતનું હાલે છે. એટલે ઉકેલ સારો થાય અને આપણે ટ્રેક્ટર ઓછા પ્રમાણમાં હાંકવું પડે. અને સ્પીડની વાત કરીએ ટ્રેક્ટરની તો નોર્મલ ટોપ ડબલમાં હાંકી રહ્યા છીએ, જેનાથી ઓછી સ્પીડમાં હાલ્યું જાય એટલે કે હાથી આપણું કંટ્રોલ હાલે અને વધારે આગા પાછું પણ ન થાય, કારણ કે પહેલી વખત હાંકવી છીએ એટલે આડાવડું હાથી થોડુંક થાય, જમીન ધડે ન હોય એટલે. તમે જે જોઈ રહ્યા છો હળાયો પણ પૂરો થવા આવ્યો છે અને મુકાવ પાટલું પણ કમ્પ્લીટ હાલી રહ્યું છે અને બધા જ સાના ગાળા કમ્પ્લીટ લેવાતા જાય છે આવી રીતે. અને થોડોક ગારો પણ પડે છે, એટલે તમે જોઈ રહ્યા છો શીલા પણ થોડાક ખૂટે છે, પણ છતાંય કમ્પ્લીટ હાલે છે. તો મિત્રો, આ 3 સાના ગાળા કમ્પ્લીટ લેવાઈ જાય તો આપણે હાથી આપવામાં ઘણો ઉકેલ થાય. તો મિત્રો, તમે જોયું આવી રીતનું હાથી હાલે છે અને પહેલી વખતનું હાથી છે અને વરસાદ પણ ખૂબ જ થયો છે વાવણી વાવ્યા માથે અને વાવણીનો વરસાદ, ત્યાર પછી વાવણી વાવી એના માથે પણ 3 વરસાદ સારા એવા થઈ ગયા છે. અને વાવણી વાવી એના બીજા દિવસે તો આખી રાત અને આખો દિવસ ખેતરમાં પાણી હાલ્યું ગયું, એટલો વરસાદ ધીમી ધારે ચાલુ જ રહ્યો હતો. જેમ કે ખેતર બહાર પાણી જવાનું ચાલુ રહે એટલો વરસાદ અમારે 24 કલાક આવ્યો હતો. એટલે જમીન થોડીક બરડ થઈ ગઈ છે અને ક્યાંક પોષી આવે જમીન ત્યાં અમુક શેડો હાથીનો બેસે તો એને થોડુંક કંટ્રોલ કરવું પડે, કારણ કે જમીનનો ઢાળ અમારે આવી રીતનો એક સાઈડ છે. આ બ્લોક નંબર 1ની અંદર હરખું કમ્પ્લીટ સમતલ ખેતર નથી, એક સાઈડ ઢાળવાળું છે અને સામે ઊભા સાહે ઉગમણી બાજુ પણ ઢાળ છે, નદી કાંઠા બાજુ.
તો આવી રીતનું ખેતર છે અમારું, એટલે હાથી થોડુંક કંટ્રોલમાં પહેલી વખત રાખવું પડે. બીજી વખત હાંકવાનું થાય એટલે પાછળ કોઈને રહેવું નહીં પડે અને કમ્પ્લીટ હાલશે. તો અત્યારે જમીન થોડીક બરડ અને નીચે ગારો પણ છે. આજે અમારે સાટા નથી આવ્યા એટલે હાથી બપોર પછી હાંકી રહ્યા છે. 5 વાગ્યા આજુબાજુનો સમય છે. આવી રીતનું હાથી હાલે છે ને હવે આગળની કામગીરી જે કાંઈ અમે કરશું એ વિડીયામાં બતાવતા રહીશું. અને આવી રીતનું અમારું ચેમ્પિયન હાલે છે ટ્રેક્ટર નવું. અને હાથી પણ જે ઓણીનો થડો હતો એમાં એ જ થડામાં આવી રીતના દાઢા ચડાવીને હાથી બનાવ્યું છે. તો પહેલી વખત હાંકવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે શાહમાં જે વચ્ચે ગાળો રહેતો હોય ત્યાં પણ એક હરખું હાથી હાલ્યું ન હોય એકેય વખત, એટલે હાથી કંટ્રોલમાં ન હાલે. હવે એક વખત હાલી ગયું એટલે એક સાઈઝ પાટલાની હરખી થઈ જાય એટલે પછી રાપડી ત્યાં બીજી વખત હાંકવામાં ઠેરાઈ જાય, એટલે પછી હાથી આડાઅવળું ન થાય. તો આવી રીતનું પહેલી વખત હાથી હાંકી રહ્યા છે ધીમી ગતિથી ટોપ ડબલમાં, એટલે કે નોર્મલ ધીમી ગતિથી હાલ્યું જાય અને હાથી પણ કંટ્રોલમાં રહે. છતાંય ક્યાંક વધારે નીચે જમીનમાં ભેજ આવે ત્યાં થોડુંક હાથી બેસી જાય છે એકાદ છેડો, એટલે વળી પાછું એને કંટ્રોલ કરવું પડે. તો આવી રીતનું હાલે છે ને હવે પછી આની પછીની કામગીરી જે કાંઈ કરશું આ અમારી ગિરનાર શહેર મગફળીમાં, તો એ પણ બતાવતા રહીશું. ને આવી રીતના હાથી હાંકવાના જે કાંઈ કામ હશે એના પણ વીડિયો બતાવશું, કાંઈક માવજત કરશું દવા ખાતરની એ પણ બતાવતા રહીશું. તો અમારા વિડીયા આવી રીતના માહિતી અને કામગીરીના જોવા માટે તમે જો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો તો અમારો વીડિયો તરત જ તમને મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વીડિયો તરત જ તમારા ફોનમાં આવી જાય. તો મિત્રો, હવે વીડિયો પૂરો કરવી તે પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.